તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આપણે ઘણા દિવસો બાદ મળ્યા છે અને વાળ બાળને ઇગ્નોર કરજો, વાળ કપાવ્યા છે એટલે એનું રીઝન છે, હું પછી કહીશ તમને. બરોબર, આપણે આ દ્વારકાધીશનો આપણે ફોટો લગાડી દીધો છે, બરોબર. અને તનુભાઈ કેમ છે, મજામાં?
હા.
પ્રતિકભાઈ મજામાં ને?
મજા.
તો આપણે જવું છે કે નથી જવું?
હા.
ક્યાં જવાનું છે? કહેવાનું નાય, કહેવાનું વિડીયોમાં
નહીં. નહીં. વિડીયોમાં
બન્યા રહેવાનું, બરોબર ને? મજા આવશે કે નહીં મજા આવે?
હા.
પણ આવું વાતાવરણ છે, કેમ થાય, મજા આવશે?
હા.
પાક્કું જવું જ છે ને?
હા. હા.
આપણે કોણ કોણ જાવી છે? કોણ કોણ જાવી કયો?
ઈશમામા, તમે અને તનુ, હું.
પછી તારા પપ્પા આવે છે?
હા.
તારા પપ્પા આવે છે એમ? તો હાલો તો આપણે જઈએ. આપણે હજી એક ભાઈબંધ આવે છે, કોણ? ચીકુ કાકા. કોણ?
ચીકુ કાકા.
હા ભાઈ, ચીકુ કાકા આવે છે એટલે આપણે એને વિડીયોમાં લાવવાના છે. અને અમે તો હવે ધીમે ધારે નીકળી જાવી, બરોબર. તો હાલો આપણે જાવી. પ્રતિકભાઈ લાઇટ બાઇટ બંધ કરતા જાઓ, બરોબર. તો હાલો તો બસ, જો ધબડકો કરી નાખ્યો આને તો, બસ ચાલુ કર. તો હાલો મિત્રો, આપણે દુકાનમાં પણ આવી ગયા છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. અને મારો મોબાઈલમાં કોકનો ભાઈબંધને ફોન કર્યો હતો હમણાં. અને આજે મારા મમ્મી મોમ ચાવી જવી આવું છે, તરસિંગડા આવું છે. અને આ વાતાવરણ જોકે હવે અત્યારે સરસ છે, જોકે વાંધો નહીં આવે. અને મિત્રો આપણે દિવાળીમાં બધું કાઢ્યું હતું, સાફ સફાઈ ચાલુ કરી હતી અને અમે બધા સાફ સફાઈ કરી હતી. એમ જો બાકી કેમ પણ ચકાચક કે નહીં જોઈ શકો છો તમે. અને તો ચાલો મિત્રો, આપણે 4:27 આપણે નીકળી છીએ અને પેટ્રોલ જોકે છે જ તે બે કૂટા, વાંધો નહીં આવે, ભોગી જાવ. હાલો હાલો ઋતિક આવ્યા ચીકુકા? હાલો તો એને કે માવા બાવા લઈ જાઓ. હાલો તો હાલો તો હવે અમે નીકળીએ હવે તરસિંગડા જવા માટે. હાલો ઈસુ મોટબા, તમારે આવું છે કે નહીં? હા તો હાલો, હજી હમણાં પાલતાણા જઈને આવ્યા. તો હાલો તો હવે નીકળીએ, ઓકે.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે ફાઇનલી અને આપણે ગાડી અમે પાર્કિંગ કરી દીધી છે. પાર્કિંગ એટલે જો કે અહીંયા મૂકી જ દીધી છે. અને આપણે આ ભાઈને છે મારશે એવી, પણ એને સાદી છે અને મારે ડિસ્ક બ્રેક છે. અને આવું વાતાવરણ છે કાંઈક આપણું. આજ વરસાદ નથી આવતો નહીં ઋતિક?
હા,
નકર તો ચાલુ હોય આવા ટાણે ચાલુ જ હતો વરસાદ. અને ઈશુની જો સામે પોટા પોટા પડે ઈશુ. હાલો તો આપણે ધીમે ધીમે પગ્યા જાય.
એની મોર થઈ જાય આગળ.
મોર ન થઈ ગયું ઋતિક કે થઈ જાય?
થઈ જ જાય. હું થઈ રહ્યો કદાચ.
એ ઓલા ચીકુ શું કામ આવી ગયું તું?
એને ક્યાંક દુકાને જવાનું,
એને જો આ દુકાને કાંઈ એને દુકાનેથી ફોન આવી ગયો ને શેઠિયાનો કે હાલો ભાઈ દુકાને આવી આવો, સાની મણીને હોય કે રખડવું નથી કે.
ક્યાંય રખડવું નહીં.
ત્યાં એને ક્યાં આપણે શિવર પોલીસ સ્ટેશન છે ને ત્યાં એને ઉતારીને તો અમને કે તમે જાઓ, અમે પછી આપણે ક્યારેક જઈશું. પડતો ને ભાઈ તું. તો જો હજી પણ આવે જ છે બધા ફ્રેન્ડ્સ. અને અમે આપણે બનાવીને બધા જાય છે. ઈશુભાઈ છે, તનુભાઈ છે, બરોબર. અને ઘણા દિવસો બાદ બ્લોગ ચાલુ કર્યો એટલે ભૂલચૂક માફ કરી દેજો. ભૂલથી કાંઈક બોલાઈ જાય તો કારુતિ માફ કરજો.
માફ કરજો.
અને આ તનુભાઈ અમારી વાટે છો? અમારી વાટે છો? લે આ લે, આપણે ભાણુભાઈ અમારી વાટે છે. તમે તો બહુ ફાસ્ટ ગાડી આખો પણ યાર. હે, અને આપણે જોઈ શકો છો આ મિત્રો પણ આવી જશે. હા હા હા, એ તો ચોટીલાનો ડુંગરો ચડ્યા હોય તો ગાજી જ આવી
હું તો ચડી ગયો. હું તો ચડી ગયો.
ચડી ગયો હોય છે વચ્ચે.
ઉતરીને પેલા
હા હા, એ હાલો મિત્રો, એ ચલો ભાઈ એવું કરો ભાઈ, વિચાર કરે જોઈએ પડતો ને ભાઈ નાતી તું.
હોય ના.
હાલો તો હજી અડધે પહોંચ્યા છે. અહીંયા તમને ખબર જ છે ને શું કહેવાય ઋતિકાને આપણે રેસ્ટ કરવા મળ્યો છે અમને. પછી જ આવી કર આમ છો પણ બાકી લોકેશન એ કેમ તનું મસ્ત છે ને?
હા,
ઉપર પણ મિત્રો છે થોડા ઘણા, 4-5 જણા છે. હા હા, એ આમ જો નાની આમ ઓલી ઇકો જ જો કેવી લાગે.
એ બે ટકલા.
તોય તું પગી ગયો ને?
ટાટિયા કવડા.
કોના ઋત્ય ને એ પાછો લાંબો એટલે પગી જાય.
આમ.
તો ચાલો મિત્રો, હવે થોડુંક જ બાકી છે.
ઘરે ભેગા.
ઘર ભેગા નહીં, હજી જવા દર્શન કરવાના છે. કરી નાખ. હા અરવિંદ, થાકી ગયા હું? પેટમાં દુખવા મળ્યો? લે હાલે, અમે પણ પકી ગયા છે મિત્રો. અને દર્શન પણ કરી લો તમે બધા. જો આમે પણ છે. મજા આવી છું?
હા, બહુ મજા આવી, પણ થાકી ગયા.
થાકી ગયો? હા. તો હાલો, ફાઇનલી પગી ગયા છે ઉપર અને ધીમો ધીમો વરસાદ ચાલુ છે, કાંઈ વાંધો નહીં. અને આમે પણ જોઈ શકો છો, આપણું ગૌતમેશ્વર છે. પબ્લિક એટલું બધું હતું નહીં, પણ જોઈ શકો છો આપણે ગૌતમેશ્વર તળાવ. અને ઉપર પણ જઈ શકવાનું, જવાનો રસ્તો પણ છે. આપણે જવાનું છે ને તને ઉપર જવું છે ને? તો હાલો, ઉપર પણ જવાનું છે. શું કે? હાલ, તારા પપ્પા થઈ ગયા? એ તો પોગી ગયા અહીંયા. લે હાલે. હો, અરે વાહ,
ચોલો પાણી પથ્થર જેવો નાનું.
કયો હારું દેખ.
શિવાજી મારા પાસે રામ થઈ ગયા, નાનું એવું દેખાય.
હા હે. તો આપણે હમણાં થોડાક દી પહેલાં હું આવ્યો હતો અહીંયા, હું મારા ભાઈબંધ આવ્યા હતા અને તઈ તો vlog ચાલુ નહોતો કર્યો, પણ હવે ક્યારેક ક્યારેક vlog આવશે, વાંધો નહીં તમ તારે. હાલો, તો જોઈ લો આપણે નજારો પહેલાં. હાલો તમે પણ કેવો કામ
આ તો વરસાદ.
ટાટો પવન આવે, મજા આવી જાય કા પણ તનમાં. અને એમાં આપણે કાંઈ બબલા બબલા ને એવું કાંઈ નાસ્તો બાસ્તો લાવ્યા નહીં યાર. કારોતિક, આપણે નાસ્તો ને એવું તો ભૂલી ગયા યાર, કે નહીં? તો હાલો આપણે ઈચ્છું ઉપર જવું છે ને? અરવિંદ તો આમને વૈયા ગયા. તો હાલો ભાઈ મિત્રો, ઈશુભાઈ એમ કહે છે કે ભાઈ ચપલા બપલા પહેરીને જવાનું છે ઉપર, હા ઉપર જવાનું છે, એ વાત હશે. તો હાલો, અને ઈશુને આપણે વિડીયો શૂટિંગ હાલે છે.
હાથમાં લઈ ગયો.
હા, તો હાલો હવે સવા હવે ઘર બાજુ જઈ રહ્યા છે અમે બધા. ફોટો બોટો પાડી દીધો થંબનેલ માટે. કા પ્રતિક?
હવ.
હાલો તો હવે ધીમા ધીમા વયા જઈએ હેઠે. હાશ, હાલો તો ગાઈસ, અમારા બનાવી તો અગાઉ એને બહુ ઉતાવળ જવાની ઘરે. હાલો ભાઈ, બીજા ભાઈ મિત્રો પણ આવી ગયા છે ધીમે ધીમે. તો હાલો હવે અડધા પહોંચ્યા છે એવી કઈ મજા નથી આવતી. હા ઋતિક, મજા આવી કે ન મજા આવી? ન મજા આવી. આવતા હવે આપણે સીધા આવ્યા ને સીધા વીઆઈ ગયા હતા એવું છું. આપણે 6 વાગ્યા સુધી રહેવું હતું, ટ્રેન તો નીકળે. તો ચાલો મિત્રો, ગાડી તરફ આપણે આવી ગયા છીએ. અને હું અહીંયા જેટલી વાર આવ્યો ને એટલી વારમાં મેં પહેલી વાર એટલા બધા માણસો જોયા. જો આમે પણ છે બરોબર, આ બાજુ પણ છે. હું જેટલી વાર આવ્યો ને એટલી વારમાં એટલા બધા માણસો પહેલી વાર જોયા. આમાં પાછો હવે તહેવાર છે બધે, એટલે હાલા રાખે બધે. હા, હું તો આપી ગયો યાર. હવે મને લાગે ખીચડી ખાવાનો વ્યાજ નહીં રહે એવું લાગે. હા, જોઈ શકો. એ ઋતિક, આપણે ઘર બર બનાવવું છે કે બનાવેલું જ છે? હા, બનાવી નાખો. હાલો, એક ગાધું ઘર બનાવી નાખો. હાલો તો હા હા, ઘર તો પણ એમ છે પણ. અને આપણે તનુભાઈ જો ઘર બનાવે છે. તનુભાઈ હરખો વા, મજા આવી કે કાંઈ મજા ન આવી? કે ઘરે જવાનું છે એટલે
ના મજા આવે.
ન મજા આવે તો પછી અવાજ આવે છે. તો હાલો મિત્રો, તો ચાલો ગાડી અમે પછી ઊભા રહ્યા અને પછી મેં કીધું મારે વિડીયો અપલોડ કરવાનો છે કોમેડી, એટલે તો આપણે વિડીયો અપલોડ કરી નાખીએ. અને આવું કાંઈક લોકેશન છે બરોબર કૃતિક. તો હાલો હમણાં વિડીયો અપલોડ કરીને પછી આપણે ઘર બાજુ જવા નીકળીએ. ઓકે, તો વિડીયોમાં સુધી બધા બન્યા રહે. ભાગવું છે?
હા, જમી જવાય તો.
લે યાર, રોકાઈ જાવ ને યાર. ઓલા બે કઈ ગયા?
હાલો તો હાલો મિત્રો, આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે, ગારાવાળી આપણી ગાડી. અને આપણે દુકાનમાં ઘરાકી છે અત્યારે, બરોબર. અને હું તો આવી ગયો. ગાડી આપણી બે અહીંયા છે, એક આમે છે, એક અહીંયા છે. અને આપણો ભાઈ છે, નાનો ભાઈ. તો મજા આવી ગઈ. ઘણા દિવસો બાદ બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે. હવે કદાચ આવશે તો મોજ આવી ગઈ છે. અને ટાંગા દુખે છે યાર, બીજું કાંઈ નહીં. કેવો લુક થઈ ગયો નહીં યાર આપણો યાર, વાળો એ તો ઉગી જાય કા, ટેન્શન હું લેવાનું. અને બસ હવે જમવાનું શું બનાવે છે મોમ, પછી દીવાબત્તીનો ટાઈમ પણ થઈ ગયો છે. હજી જોકે વાર છે, કાંઈ વાંધો નહીં. અને આ આપણા કૃષ્ણ ભગવાન. તો કોમેન્ટમાં 10 દ્વારકાધીશ લખી નાખજો ભૂલ્યા વગર, ઓકે. તો હાલો હમણાં ઘડીક રહીને મળીએ આપણે. એ હાલો વાંધો નહીં. જો આ રે બિલ્લે, તો બિલ્લે બિલ્લે. અને આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી છે અને ઓલી સામે છે. અને હવે મારા મમ્મી એમ કહે છે કે માવા બાવા વાળવાના છે, તો વાળી નાખીએ. પણ માવા 8:30 થયા છે હજી. અને તો બ્લોગ હવે આપણે એન્ડ કરી નાખીએ, ઓકે. તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં, બાપા સીતારામ. અને એવું લાગે તો કદાચ આવશે તમને ડેલી બ્લોગ, ઓકે. તો કોમેન્ટમાં ઓકે લખી નાખજો, બધી કોમેન્ટ બોમેન્ટ કરી નાખજો, ભરી નાખજો. અને વાળને ઇગ્નોર કરજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ઓકે. તો આપણે મળીએ હવે કાલના બ્લોગમાં.